ને કરણને જવાનું મોડું થાય છે એટલે હવે શિવું મેળે નથી, એટલે મેં કીધું આવું જાવું, પણ વરી પાછી મેળે નથી એટલે નથી આવતી.
હમ.
હાલો વેલા વેલા મળીએ.
હા, વેલા હમણાં મહિના દી પછી.
હા, મહિના દી. તું કાં રિહાણી હતી? હે પપ્પા વૈયા જતા હતા એટલે ન આવી બાણે પાઈ કરવા. હે કેમ કેવાય આપણી ભાષામાં એ હા બળ પોતે પાસ ભાવેશભાઈ મને બેહવાનું કેમ કીધું?
આબડબોત.
એ કે દાદા બેહે ને એમ, ઈ કે પપ્પા બેહે એમ, એટલે શિવને હારે હું દાદા કહું પપ્પા બેહે ને એમ, ઈ કે જો આમ આમ છે ને, ઈ કે આમ બેસે, ઈ કે
મેં કીધું જોઈને તો કરી નહીં હવે.
હવે તને ક્યાં મારે
દઈ દે કાયમ શિવ દેવા આવે. હમ કાંઈ નામ કામ છે શિવ?
ફેરવે હવે ન કરે, માથું નથી મારતી, પેલા માર ફેરવ.
હા હાલ
એકદમ આવી જાય, એકદમ ઓલી કરાવે, આ ઓલી કરાવે.
હાથ ફેરવીને તાર પપ્પા પાસે વહી જા, જા પછી
એ પગાઈ દેતી ન હવે એને ખંચવારે એટલે કઈ ઊભી કરે.
બસ હાથ ફેરવીને વહી જા, પપ્પા પાસે જા, વહી જા. હા બસ
શું આવી ગઈ?
મોજ ના
મોજ મોજ.
હાલે હાલ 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 હાલે આ બાજુ.
શું આવી ગઈ? હા,
સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને. હવાર હવારના બાકી બધા મજામાં ને? તો વાંધો નહીં. જો હવા નવ થયા ને અને છે ને શિવન તૈયાર કરી દીધી.
હમ ક્યાં જમાવે?
હવે ઘડીક કે દાદા ફેરીને ઘડીક કે કાકા ફેરી કાયમ હમણાં લગભગ તો દાદા મૂકી આવશે ને પપ્પા દીકરી તુલસીને રમાડે.
ના કાકા બે.
જોઈએ હવે જી વેલા ઈ નીકળે ને ફેર વયું જવાય પછી કાકા ને દાદા કાયમ.
હા, ક્યાં આગું છે તો?
તો પછી અમે આજ વેલી તેડી જાઉં ને.
એક મિનિટ.
હે કોણ આવશે હજી તો કે તેડવા?
પપ્પા મમ્મી
બધાને જય શ્રી કૃષ્ણ કરો પેલા. ચલો
કેમ છો બધા નથી મમ્મીને પપ્પા પછી
વરખમાં છે મમ્મી ને પપ્પા ને તેડવા આવશે.
પછી તે જાય, પછી પપ્પા દે જાય, પછી ઘેર જાય, પછી ખાઈ, પછી સુઈ જાય, પછી ઉઠી, પછી પછી
આની કેમ આવતે રે, આમ પગથી આમ આવતે.
આમ આવતી રહે તો આમ જતો તો હજી તો ઉઠા ને પાછી બપોર સુધીની વાત પુગાડ દીધી શિવ. હમણાં કે તારે ને દાદા ને શું હોય
ખાઈને તું જવાય દીધું.
જોયું, ખાઈને સુઈ જવાનું, ખાઈને સુઈ જવાનું. તો આજ છે ને અમારે કરણ ને જો બપોર પછી નીકળી જવાનું છે, એટલે હવે આજ હું ને કરણ જાહું તેડવા, સાડા અગિયાર વાગે જાહું. ને મમ્મીને હાલે સ્વાહિંદા.
બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના બધા મજામાં ને?
વાતાવરણ છે,
હા, વાતાવરણ
શિવ આમ આવતી હવે.
પવન છે નહીં, તડકો છે નહીં.
ઝાકળું થાય ને હવે તડકો નીકળે.
હાલ આ બાજુ આવતી રે, નકર તો પગ દેવરાવી આખા પાસ થાય ને માખ્યું કરડે તે તો પછી પગ દઈને અમારે માંડવીમાં પાણી ચાલુ કર્યું છે. કાના ભાઈ આવીને મોટર ચાલુ કરી દીધી. હવે આમાં આગળ ત્યાં બેઠા હતા આમ બેઠ ખુરશી માથે, મોટર ચાલુ કરી આવીને હવે ક્યાં નીકળી ગયા હવે એમાં દેખાય નહીં. આમ કાં વૈયા ગયા જ્યાં મોટર ચાલુ કરીને ત્યાં પાછા વૈયા ગયા. અટાણ સુધી ત્યાં બેઠા હતા, ગાયને દેવા ગયા ને ત્યાં સુધી ત્યાં હતા. બોલો કંઈક આજ અમારા વિડીયોમાં બે શબ્દ, અમારા નહીં આપણા.
ઓહો
હા એમ કહેવાય ગયું હો, આપણા વિડીયોમાં બે શબ્દ બોલો. આજ કરણને આપણે બોલવાનો મોકો વધારે દઈએ એ પછી વૈયા જાહે. એટલે તમને અમારે જેટલી ન આવડે વાતો કરતા, ન આવડે એમ પૂછું
ઓહો હો, આવડે જ, બધું આવડે.
તો
આય આય આ
શિવ ના આવડે.
ઈ ના દીકા વંઠડી ના લેવા.
પાછી દઈ દે, આ પાછી દઈ દે, આ પાછી દઈ નહીં મમ્મા.
ઓહો બંધ લ્યો.
બંધ. કિરણ જો ભણવા ભાગી. બાય બાય. હા, બાર વાગે આવી આવી તેડવા.
તો સાડા દસ થયા ને એ છે ને જો અમારે મારે ને મમ્મીને જાવું તુરિયા પડવા. મમ્મીને ધ્યાન પડી ગયું કે બે ત્રણ તુરિયા છે એ કે ત્યાં પડી આવીએ કે એકાદું ગલકું પડ્યું તો કે આગળ શાકી કે મિક્સમાં કરી નાખીએ ને ઠામું ટકવા બેહવું હતું. પણ એક કામનો ફોન આવી ગયો હતો ને તે પંદર વીસ મિનિટ લગભગ વાતું આવેલી અમારી. તો હવે ઠામું ટકવા ને પછી આગળ નાઈને લેવું ત્યાં લગભગ લુગડા ધોવાનો ટાણ ટાણું નહીં રહી, સીવું ને તેડવા જવાનો ટાઈમ થઈ જાય. ઓ મમ્મી આ તો એટલી વારમાં એવડા થઈ ગયા.
હા, બે તો કોણ આ બે મોટા.
તો એક હું લઈ ગઈ કેવું હે મસ્તીનો.
હા,
બે તો જો મોટા છે,
બે તો મોટા છે, બીજા બે ઝીણકા છે. એક આ છે.
આ એવડા એવડા કામ ત્રણ શેર હોય તો અસલ શાક થઈ રહી. એક તો ગલકું કેનું પડ્યું છે.
હા,
હું તો વાહડો લઈ આવી, મેં કીધું નહીં અપડાય તો. હા એ ઝીણું છે તો બે ઝીણા છે જો.
આ બે ઝીણા છે, બે ઝીણા.
એ હવે એમાં કઈ નીકળે નહીં તોડવું.
એમાંથી નીકળે કઈ નહીં, નકર થોડું.
એ હમણાં બેગ દીક થાય તો મોટા થઈ જાય.
હા,
વાહ ઓલ ઢારિયા પાસે વેલો છે એમાં કઈ ગલકું કે છે બગડતું જશે.
વેલ વેલો બગડતો જાય શું હવે, નકર પાણી નાખું. વા નારિયેળી વેસે ને એ સડી ગયો, એમાં આવવા માંડ્યા હવે.
હમ વાહ ઓલા વાહ ગલકું છે કઈ તો એક તો પડ્યું છે, તો એક હજી એકાદ નીકળી જાય ને તો શાક અસલ થઈ રહી.
ના આ એક દૂધીનો છે, આ દૂધીનો છે જો.
હમ આ દૂધીનો ઈ ઠાવકો છે કા લીલેરો.
દવા તુરિયું આવ્યું. હમ.
આમાં ઉપર કઈ હોય તો કાં જાણે, આમાં મોબાઈલમાં જોઈ લો આમરા. હા હારું લે, આમ મોબાઈલમાં જોઈ લો.
આ ગઈ.
આની માથે સડી ગયો સાવેલો. ઠીક ઠીક છે, એ સુધાર્યા પછી ખબર પડે કેવું છે. આ ધ્યાન વગર ના આવા થઈ જાય એક એક હોય એટલે એટલે વધુ હોય ને તો આપણે ઝીણું છે એક એક છે ઝીણું છે.
સુપર હોય તો થાય ને. કેવું?
હવે પેલો તો અડાય નહીં, નકર ઓલું થાય. પોણા બાર થયા ને છે ને હું કરણ હવે જઈએ અમે. કરણ આપણે છે ને પેલે દીએ ખબર આપણે શિવના આંગણવાડી બેહાડી તે પેલે દી આપણે બે ગયા હતા, પછી આપણે બે હારે નથી ગયા કોઈ દી.
હા હા, પછી હારે ને બીજા, સાચી વાત.
જો તમે નથી ગયા ના, તમે પ્રમદી એકલા ગયા હતા તેડવા, પણ હું નથી ને. હું તો તે દીની આંગણવાડી પછી એકવાર ગઈ હતી, શિવન વચનને કરાવવાનો હતો ને કંઈક કામ હતું તો અહીંયા ગઈ હતી. પણ આપણે એમ જવાનું જ ટૂંકમાં ન હોય અમારે. આજ બેયને પાછું લગભગ દોઢ પોણા બે વર્ષે ભેગો મેળ આવ્યો જવાનો આંગણવાડીએ.
યા યા
આ શિવના પેરેન્ટ્સ છે આપણે તો જાવું તો પડે ને કંઈ કંઈ કાંટો દેવા.
હા, મીટિંગ મીટિંગમાં જવાનું, સ્પેશિયલ મીટિંગમાં જવાનું છે.
ઈ તો સ્કૂલે બેસે પછી પેરેન્ટ્સ મીટિંગ ના આવશે બધું, જાવું જો હે.
હમ.
હમ અમારે કરણ આજે ઓછું બોલે છે, રોંઢે જવાનું છે ને બપોર પછી.
અચ્છા. ના ના, એવું કઈ નથી, એવું કઈ નથી.
તમારે કરતા તો હું ન હિંમત વાર કહેવાય.
અચ્છા, પણ એવું કઈ છે જ નહીં.
હા
હમણાં હમણાં દિવાળીમાં, હમણાં મહિનો દી પછી દિવાળી તો.
હા, એક પાકા મહિના પછી આવશે એટલે હાયલા રાખે તો.
મને આવડતું નથી.
પ્રશ્ન પ્રશ્ન કે તાર પપ્પાને પૂછ કે હું પૂછું, જા પપ્પાને પૂછ.
હવે શરૂઆત કેમ કરવાની? શરૂઆત
મને આવડતું નથી.
તને બધુંય આવડે, તું મને શું પૂછતી હોય?
એને યાદ કરાવજો થોડું, યાદ કરાવજો થોડું.
ઓલું આમ જો, તમારું નામ શું છે?
હાલો.
તમે કેવા વિડીયો ઉતારો?
એ હા.
તો તમે મારી ચેનલ જોવો છો કે નહીં?
આમ નથી.
મને બધું માઇક હાથમાં નથી ને એટલે પછી બધું ઓલું થાય.
હા, હાલ હાલ માર દીકરો ઇન્ટરવ્યુ લેવાનું ને મારું અહીંયા આવતે. અમારે સીવું છે ને ખોરામ કરી ગઈ ને છોકરા થોડાક છે ને થોડાક વયા ગયા, કેમ કે હરાદ આલે ને તી વેલા તેડીને
હા હા, તો વાંધો નહીં.
કે તમારું નામ શું છે, તમે કેવા વિડીયો બનાવો છો,
જાય એક આ બીજાને ઘેર જમવાનું જવાનું હોય તી તી પાંચ છ છોકરા છે તી બસ બેઠા છે ઘડીક વાર ઘડીક વાર છોકરા મારે રમીને બેહીને પછી નીકળે.
એ ન્યા જઈને પૂછવાનું એક હારે.
આમાં ત્યાં ખોરામ કરી ગઈ ને આવ્યા ફેરી તો આમ હામી દોડી, મારી માં મારી માં, કેમ કીધું કેમ કીધું મારી માં મારી માં. હાલ આનંદી, અહીંયા આવતી ને માર દીકરો.
હમ.
હાલ હાલો, ઇન્ટરવ્યુ લ્યો, ઇન્ટરવ્યુ લ્યો.
હાલ માર દીકરો અહીંયા આવતી.
કિશનભાઈની છોકરી છે આનંદબેન કા
ઈ કિશન બાપુ આ આપણે વા ભેરા થયા હતા મીટઅપમાં ને વાથી માધુપુર થી કેની કોમેન્ટ હતી ખબર?
મીટઅપમાં ને
હિનાબેન ની કે કિશન બાપુ ને અમે હગા થાય, માધુપુર થી હિનાબેન ની કોમેન્ટ હતી.
મીનાબેન નીમા રાવલ થી હશે તો એ માથું.
તો પોણા પાંચ થયા ને છે ને આંગણવાડીએથી આવ્યા પછી અટાણે સેટ વિડીયો કન્ટિન્યુ કર્યો, કેમ કે આવીને છે ને થોડાક કામમાં હતા એટલે અટાણે સેટ નેવરા થયા.
શું કામમાં શું કામમાં હતા?
તમારે પેકિંગ કરવાની હતી, મારે વિડીયોમાં થોડાક ડખા થયા જ વિડીયોમાં છે ને એડિટ કર્યો ને મ્યુઝિક મૂક ને એડિટ હાંજે કરી લીધો તો મ્યુઝિક મૂકવાનું હતું ને મારે ઈ મ્યુઝિક મૂકી દીધું હતું, પણ જે આ બંધ કરવાનું હતું ને એ નહોતું કર્યું ને એમાં થોડાક ડખા થયા, બે વાર ઓલો કર્યો, પણ હવે આજુ તમારે નથી મૂકવો એટલે આજે વિડીયો નહીં આવ્યો, કાલે આવશે એમ નિરાયતે હવે.
હમ
ને તમારે પેકિંગ કરી ને બીજું શું કર્યું, તમારા કપડામાં ઇસ્ત્રી કરી, એવા બધા કામ હતા આવી એટલે હવે જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે ચા પાણી પીવાઈ ગયા ને બેઠા.
હમ પેડાય ખવાઈ ગયા, પેડોય ખાધો.
ચા પાણી પીને પછી પેડા ખાતા.
હમ તો બસ ચાલો હવે નીકળીએ હમણાં.
હા, ચા પાણી જો.
હમ રાણાવથી પપ્પા ચડા ચાહે, પપ્પા જો વાટ જોઈને બેઠા હતા, અહીં બેઠા હતા, હવે જો ઊભા થયા પપ્પા, ચંપલ પહેરે છે.
રાણાવથી બસ છે.
અમારે છે ને શિવ આજ જરીક મોડેરી હુતી ને તી મોડી ઉઠી, મોડી હુતી એટલે મોડી ઉઠી હતી, જરીક મેળે ને એટલે ટાટા કરવા ને આવતી. તમારા હાટું મેં કંઈક રાખ્યું.
શું રાખ્યું?
લ્યો.
અચ્છા, વાહ.
હા અચ્છા. ને કરણ જવાનું મોડું થાય છે એટલે હવે શિવું મેળે નથી એટલે મેં કીધું હાલો હવે તો પપ્પા બાઈક કાઢીને ઊભા, ભાવેશભાઈ હજી આવ્યા નથી, નકર ગયા વખતે તમે બધા ભેગા હતા ગાડીમાં.
હમ
આજે શિવું એમ ઘડીક તો કહેતી હતી કે મારે જાવું જાવું, પણ વરી પાછી મેળે નથી એટલે નથી આવતી.
હમ
હાલો વેલા વેલા મળીએ.
હા વેલા હમણાં મહિના દી પછી
હા મહિના દી પછી જ હા તો આવવા જવાનું તો હવે લાગતું રહેવાનું છે, પણ શું છે કે પકડો તો શું છે કે હવે મારે જેટલો ટાઈમ કાઢ્યો ને એટલો નથી કાઢવાનો, એટલે ઈમ હરખ છે, બરાબર ને?
દીવ. હા એ તો હવે આવતું જવાનું. હમ ધીરે ધીરે થઈ જાય બધું સેટિંગ.
ચાલો બાય. તમારું બધું આમાં પેકિંગ થઈ ગયું છે, વધારાની કઈ વસ્તુ આજ લઈ જવાની નથી એટલે હમ એક જ બેગ હતું.
એક બેગ જ હતું. હા તો હાલો આવજો, બાય બાય બધાને.
Bye bye.
તને ને આખા બધા યુટ્યુબ ફેમિલીને.
યુટ્યુબ ફેમિલીની તમે હોય એટલે વિડીયોમાં કંઈક અલગ જ રોનક હોય.
હા, એ બધી કોમેન્ટ કરતા હોય બધા.
પણ હા, હવે જાય છે.
એક ચશ્માની જરૂર છે મારે, નહીં એવું લાગે છે કે આમ લાઈક, પણ મારી હાચવણ નથી.
ચશ્મા તો તમારે ઓલા તૂટી ગયા.
જો પપ્પાએ જો બાઇક ચાલુ કર્યું. ચાલો, બાય બાય.
હા, બાય બાય. બેસી જાઓ તમે, હું બંધ કરી દઉં. ચલો, બેસી જાઓ એટલે મને ફોન કરજો ને વાંથી કંઈક નાસ્તો બંધાવતા જાજો ને પાકીટ હાચવજો, બધું હાચવજો.
હમ.
બાય. હાલો, તો હવે હું શિવાની છે ને જો બગાવું ઘરમાં વહી ગઈ રિહાઈને. પપ્પા એના જાતા હોય ને એટલે પછી જરીક ઓલું થાય ને છોકરાઓને, એટલે હવે પછી ઘડીક તો બગાવી, પણ પછી હવે એને મેળે તરત આવે નહીં, એટલે પછી કરણ મોડું થતું હતું, પછી નકર બસ નીકળી જાય વાર લગાડીએ તો. તો ધીરે ધીરે છે ને સીવું જો મેળે આવી, ભાવેશભાઈ આકડી આવ્યા ને એ ખાઈ લીધું ને મારી ઓઢણી લઈને કડે બાંધીને જોતી આવ્યો આવ્યો આવ્યો. હવે મારો દીકો આવ્યો. મને કે આ કે શું કર્યું, ઈ કે આ ઈ કે તને કેને કરી દીધું? મેં કીધું તાર પપ્પાએ કરી દીધું. હા, અહીંયા તો એ બસ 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 બસ, બ્રેક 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 બ્રેક. આમ જો તો મારો દીકો એક વાત સાંભળ મારી, તું કાં રિહાણી હતી? હે, પપ્પા વૈયા જતા હતા એટલે ન આવી બાણે ભાઈ કરવા. હમ એ માલે ન ગમે પપ્પા વૈયા જાય તો? હમ ન ગમે તને? આજ મજા આવી હતી? અમે તેડવા આવ્યા હતી. હે, મજા આવી હતી?
Happy ગયા હતા બાપી.
તાર પપ્પા મસ્ત લાગે ને મસ્ત. તો છ વાગ્યા ને છે ને જો આગળ કરણનો ફોન હતો, એ કે હું બેસી ગયો એટલે ફોન તો જરીક વહેલો હતો, ફોન ખાટલે જ પડ્યો હતો, પણ ચાને ઠામ વિચારતી હતી ને ખબર ને રિંગ કેમ ન સંભળાણી, એટલે નેટય બંધ હતું એટલે કદાચ નહીં સંભળાણી. પછી નેટ ચાલુ કર્યું ને તો એનો ફોન હતો, તો એ બેસી ગયા બસમાં. ને હવે શિવ કાલી કે પોદરા ઉપાડવા જાવ તો પોદરા ઉપાડ લઈએ ને શોર્ટ વિડીયાનું તો આજ લગભગ મારી એકલીનો જ ઉતારવાનો થશે. એક સ્ક્રિપ્ટ તો વાં ગયા ને પીઝા ખાવા ત્યાં ઉતારી હતી, એ કરણે આઈડિયો આપ્યો હતો, એટલે એ કાંઈ ઉતારવાની છે. તે આગળ જરીક આ ટાઢો ઢોરે ને ફરી આમ હાવ હીરો આવી જાય ને પછી જરી તડકો ન આવતો હોય ને તો એ ઉતારવાની છે. તે એક જ વીડિયો ઉતારવાનો છે એટલે ઉતારી લેવું. ને મમ્મી ખડ વાઢીને આવી ગયા હતી અને એક એક નિરણ કરી દીધી ને પાછું એ જો બાંધી આવ્યા.
કસરી નાખ્યા તો પોદરા સીડું. ચંપલ ચંપલ કા કાઢે? પહેર લે ચંપલ, પહેર લે, નકર થાલ કરું કઈ. ચંપલ પહેર પહેર. હમ બસ. શું કહેતા તાર પપ્પા? હમ શું કહેતા?
બધા પાવા.
એમ નહીં, તાર પપ્પા એમ કહેતા હતા કે શિવ તારે આવું તો મારે પહેરવું, કેમ કહેતા? હા, કેમ કહેતા હતા?
આ મામા ભેગું છે.
બસ તે શું કીધું?
ના.
મમ્મી આવે તો? હા, નકર મેળ આવે નહીં, નકર મેળ આવે નહીં અમારે. આ શિવ જો એકલી એ ભૈરાવ. રેડી લાવ તો ગરબી છે લઈ. હા, ના ના બાપા, હું ભર લઉં હાલ ને. નાખ તો તગારામ, નાખ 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 નાખ. બસ, એટલે હવે ગાય પાસે હું ભર લઉં, તું અહીં રે. બસ તગાર ઉપાડવા લાગ છે હાઈટર. હા બસ, આમણી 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 આમણી, બસ અહીંયા બેહીને ભર લેવાનું. જોતા જોતા પણ હાવ મોટા માણસની જેમ, મોટા માણસની જેમ જોઈ લેજો ભરે. જોતા બે બે આવી. હવે મમ્મી હમણાં થોડાક દીમાં સાણા થાપવાનું ચાલુ કરવું છે, તે આન સીવું તમારે લઈ લેવી. હા, સીવું થાપવા લાયક છે. કે કે દાદી, કે દાદીને રાડ પાડ, હું થાપવા લાગી. સાણ થાપવાનું કામ તો મારે આ વખતે ઓછું, સાણનું અમે સંભાળ લે હું એમ.
હા, શિવો સાણા થાપા તારે.
કેમ મમ્મી મેં ખાધું તું ઈ કે
મેં તારે આમ જોયું નહોતું, મેં કીધું તને હું આવી છે ને એટલે.
આ હેઠી બેહીને જો છે ને હું ખાતી હતી ત્યાં બધું હજી પડ્યું છે.
હા,
હવે નાસ્તો નિરાતે કરીએ. એ છે ને કેમ ખાવાનું મારે હતું, કેમ કહેવાય આપણી ભાષામાં એ હા બળ પોતે પાસ ભાવેશભાઈ મને બેહવાનું કેમ કીધું?
હા, બોત.
એ કે દાદા બેહે ને એમ, ઈ કે પપ્પા બેહે એમ. એટલે શિવને હારે હું દાદા કહું, પપ્પા બેહે ને એમ. ઈ કે જો આમ આમ છે ને, ઈ કે આમ બેસે ઈ કે.
મેં કીધું જોઈને તો કરી નહીં હવે.
એટલે પછી આની કોર જોઈ ગઈ.
માંડ ડોઈકું અડધું કેરું ઝડપ ઝડપથી ખાધી.
હાલો શિવ ગરબા.
ચેવડો ને ગાંઠિયા ભાવેશભાઈ કે મુઠ્ઠો હોય કે ભરીને ખાશે, બે વાર મુઠ્ઠા ભરાઈ બે પેડા બે ટાઈપના હતા, એ બે એક એક હાથમાં રાખીને એ કે ઝટઝટ. અરે બાપરે, મેં માંડ આ એટલો કઈ બોલાતું નતું, એટલો ડૂસો ભર્યો. હા, કઈ ગરબાન કયો.
ગરબા હજી તો શીખવાના હાજી નો બતાડાય. હજી હાંજે શીખશો ને.
હા, એટલે કે છે ભાવેશભાઈ કે ગરબા હવે ધીમે ધીમે શીખીએ છે.
હા, થોડા થોડા શીખી જાય ડેઈલી થોડી થોડી વાર રમ.
એટલે અમારે કરણ છે ને, આમ બધા અહીંયા સાંજે અંધાર થાય ને એટલે ગીત વગાડીએ ને ઘડીક ઘડીક ઓલું કરીએ, આની મજા આવે સીવું નહીં ને ભાવેશભાઈને એને કરણને એને શીખવાની મજા આવે. તી હવે આજ કરણ તો વૈયા ગયા આપણે છે.
તો રમ કે ને થોડીક વાર.
હા, કાલે મમ્મી રમતા હતા કા
હા, હવે અમે કાં બધું
મમ્મી ના આવડે, ફૂલ ફૂલ આવડે મમ્મી.
મમ્મીને એ તો કહું, મમ્મીને આવડે છે અસલ દેહી રાહડા.
આવું થાકી જાય હવે.
થાકી જાય એ વાત હાચી. નજ ભાવેશભાઈ લગ્નમાં રમવું જો હે ને.
હા.
શું છે બાઈ બાઈ? હા
દાદાના ઉમો કાકાના
હા, માં કાકાના લગ્નમાં રમવાનું જોઈ ને એમ કહીશ.
હા, શિવ શિવ ફૂલ રમશે કા ચણિયા ચોળી પહેરી
બમાનું હોય.
કા તો મમ્મી ગયા અંદર છે ને જો નાસ્તો લેવા ને આ વિડીયો છે ને એક દી તમને મોડો ચડશે, કેમ કે આજ વિડીયો નથી મુકાણો. એટલે આપણે જીવા ગયા હતા પોરબંદર પીઝા ખાવા ને અમીરભાઈની દુકાને ને એ એક દી લેટ ને એ આજ મૂકવાનો હતો તો એ કાલે આવશે ને આજ ઈ કરણ ગયા ને બાય બાય ઈ છે ને આવતીકાલે ચડશે, એને બોલે દીએ ચડશે. એટલે છે ને એક દી લેટ લેટ વિડીયો, એટલે હું છે ને પછી કાલે ઉતારવાની બ્રેક રાખી દઈ. એટલે એમ કેમ કે કરણ વૈયા ગયા પછી આપણે મજા આવે નહીં, એટલે કાલે ઉતારવાની બ્રેક ને પછી આપણે રેગ્યુલર પાછા ઉતારશું ને આ એક એક દી લેટ પડશે વિડીયો. લઈ આવ્યા છે મમ્મી નાસ્તો, ખાલી ફરાળ ચેવડો,
હા, ચેવડો છે ને.
બીજું કંઈ નહીં હાલે.
આ રહ્યા ગાંઠિયા છે તે.
તમે રાખો જો, મેં તો ખાધો, તમે રાખો.
આ રહ્યા.